નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજ સવારથી ફરી વખત છે એ સિસ્ટમ એક્ટિવ થઈ હતી. વરસાદી સિસ્ટમનો એક ઘેરાવો બન્યો હતો, તેનો સ્ટોપ લાઇન તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે અને એનો ઘેરાવો હવે પછીના દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ છે, એના ભાગરૂપે વરસાદ છે ભૂકા બોલાવશે. આજે મિત્રો વહેલી સવારથી ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. છૂટો છવાયો વરસાદ તો હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. હવે પછી આજ રાત્રિના લગભગ દસ વાગ્યા સુધીમાં ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. એની પાછળનું એક કારણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર હવે ફેરવાઈ ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર ટોટલ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ અને અસર પહોંચાડી રહી છે. એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની, એક લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરની અને બીજી low pressure system Uttar Pradesh, Uttarakhand અને મધ્ય પ્રદેશના જે વિસ્તારો છે એ વિસ્તારોમાંથી આવતા ભેજવાળા પવનો સિસ્ટમ એક્ટિવ કરી અને ગુજરાત રાજ્ય તરફ વાદળછાયું વાતાવરણ આવી અને વરસાદ લાવી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ તો પડી ગયો છે અને હવે પછીની ગણતરીની ત્રણ કલાક ગુજરાત રાજ્યમાં ફરી વરસાદ ધોધમાર સ્વરૂપે પડશે, જેમાં વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. તો એના વિશેની તમને થોડીક માહિતી આપી દે, કારણ કે હવે મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ છે શરૂ થવા જઈ રહ્યો છે. આજે મિત્રો ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો છે. કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે સૌપ્રથમ તમને જણાવી દઈએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને મિત્રો દિવસભરની આવનારી જે પણ આગાહી હશે સમયસર મળી જશે. આજે રાત્રિનું તમે ટેમ્પરેચર જોઈ શકો છો મિત્રો. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ દ્વારા અને I M D department, Indian meteorology department દ્વારા ખાસ કરીને એક અપડેટ જાહેર કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે બંગાળની ખાડીનું લો પ્રેશરનો સિસ્ટમનો ઘેરાવો હવે વાદળ સ્વરૂપે મધ્ય ભારતમાંથી પ્રસાર થઈ અને ગુજરાત રાજ્ય અને રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના વિસ્તારોમાં છે એ એક્ટિવ થઈ અને સિસ્ટમ બનાવી રહ્યું છે. હવે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. આજ રાત્રિના દસ વાગ્યાથી ગુજરાત રાજ્યમાં ફરી વખત છે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અતિભારે વરસાદ શરૂ થશે. કયા કયા જિલ્લાઓ છે તમને જણાવીએ પહેલાં આજના વિડીયોમાં મિત્રો આપણે એક હજાર પ્લસ લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. જો આ વિડીયોની અંદર એક હજાર કરતાં પણ વધારે લાઇક આવી જશે તો મિત્રો જે પણ વિસ્તારની વધારે કમેન્ટ થતી હશે, જે પણ જિલ્લાની વધારે કમેન્ટ કમેન્ટ બોક્સમાં થતી હશે એ પ્રોપર આપણે એક આગાહી આપશું, એટલે કે એ વિસ્તારની અંદર પ્રોપર આપણે છે એ આગાહીના ભાગરૂપે વિડીયોની માહિતી બનાવીશું. ખાસ કરીને આજના વિડીયોને એક હજાર કરતાં પણ વધારે લાઇકનો ટાર્ગેટ આપેલો છે, તો એ ટાર્ગેટ તમે કમ્પ્લીટ કરી રાખજો. હવે મિત્રો અહેમદાબાદ છે, નડિયાદ, ધોલકા, સુરેન્દ્રનગર, વિરમગામ, કુડા, ચોટીલા, બોટાદ, ખંભાત અને વડોદરા. મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, નવસારી, વલસાડ, તાપી, ભરૂચ, અમોટ, રાજપીપળા અને વ્યારા આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે પછીની ગણતરીની ત્રણ કલાકની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરી બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે અને ભૂકા પણ બોલાવી રહ્યો છે. લગભગ મિત્રો પાંચ ઇંચ સુધીના વરસાદને લઈને પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. આવતીકાલે ત્રણ જુલાઈના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે, જેમાં ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારો છે, તેમાં કચ્છમાં ગાંધીધામ, નલિયા, ખાવડા છે, તેમજ જે તમે જોઈ શકો છો એ પ્રમાણે લખપત છે, રાપર છે, માંડવી છે, આ તમામ જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. હવે પછી મિત્રો ત્રણ દિવસની આગાહી પણ જોઈ લે તો આજે મિત્રો એક ત્રણ જુલાઈના રોજ, ત્રીજી જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો કેવો રહેલો છે તો ઉત્તર ગુજરાતના ઘણા બધા મોસ્ટ ઓફલી ઘણા બધા જિલ્લાઓ ઉત્તર ગુજરાતના છે કે ત્યાં વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સાથે ચાર જુલાઈના રોજ પણ વાતાવરણ છે એ થંડરસ્ટોર્મની એક્ટિવિટીવાળું રહેવાનું છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા તો સંભળાશે, કારણ કે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે. હવે રેડ એલર્ટના એરિયા પણ ઘણા બધા વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યા છે, તો તમને દર્શાવી દઈએ. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જેમાં મિત્રો ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર અને કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે સૌપ્રથમ તમને દર્શાવીએ તો ભાવનગર જિલ્લાની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ છે. સાથે દક્ષિણ ગુજરાતના સુરત છે, તેમજ ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે. તો ઉત્તર ગુજરાતથી ઉત્તર પૂર્વીય ભાગના અને ઉત્તરીય મધ્યમ ભાગના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ પાટણ છે. આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે આ તમામ જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે, ધોધમાર અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહી છે કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં કચ્છ લાગુના તમામ વિસ્તાર છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર તેમજ રાજકોટ, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલીમાં તો ઓરેન્જ એલર્ટ છે, સાથે દીવમાં મિત્રો અત્યારે અને ગીર સોમનાથ, વેરાવળની અંદર ઓરેન્જ એલર્ટની જગ્યાએ યલો એલર્ટ છે, પરંતુ ત્યાં પણ ઓરેન્જ એલર્ટ સમાન છે, પવનો ફૂંકાશે અને વરસાદ પણ પડશે. આ સાથે મિત્રો વિવિધ જિલ્લાઓ માટે આગામી પાંચ દિવસની જે જિલ્લા વાઇઝ આગાહી અને ચેતવણી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા તેમજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, સાથે સાથે મિત્રો પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવ આટલા વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસની આગાહી છે જાહેર કરવામાં આવી છે, જેમાં બે જુલાઈથી લઈ અને છ જુલાઈ વચ્ચેની આગાહી છે જાહેર કરવામાં આવી છે. ઘણા બધા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. કયા કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે? તો બનાસકાંઠાની અંદર બે અને ત્રણ તારીખે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠાની અંદર પણ બે, ત્રણ અને છ તારીખ સુધીમાં ઓરેન્જ એલર્ટ છે. ગાંધીનગરમાં બે તારીખનું ઓરેન્જ એલર્ટ, અરવલ્લીમાં બે તારીખ, પાંચ અને છ તારીખના રોજ છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઓરેન્જ એલર્ટમાં મિત્રો ગાજવીજ સાથે મેઘગર્જનાની સાથે અતિભારે વરસાદની ચેતવણી છે. સાથે સાથે દાહોદમાં પણ ગાજવીજ સાથે મેઘગર્જનાની અને મહીસાગરમાં પણ આ રીતના આગાહી કરવામાં આવી છે. બે તારીખ અને પાંચ તારીખના રોજ ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો ડાંગમાં પણ બે તારીખના રોજ છે ઓરેન્જ એલર્ટ છે. નવસારીમાં બે તારીખ અને છ તારીખના રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. વલસાડની અંદર પણ બે તારીખ અને છ તારીખના રોજ ઓરેન્જ એલર્ટ છે. બાકીના વિસ્તારોની અંદર બાકીના દિવસોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તાપીમાં પણ મિત્રો બે તારીખના રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે દમણ, દાદરાનગર હવેલી તેમજ જે ગુજરાત રાજ્યના પૂર્વીય ભાગના વિસ્તારો અને ઉત્તરીય ભાગના વિસ્તારોની સાથે દક્ષિણી ભાગના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. આ સાથે મિત્રો વરસાદના વિતરણના નકશા પણ જાહેર કરવામાં આવ્યા છે. ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, જે મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ છે આઈએમડી, એમના દ્વારા છે એ ઘણા બધા નકશા જાહેર કરવામાં આવ્યા છે. તમને નકશા દર્શાવી રહી છે. અત્યારે નકશાની અંદર, મેપની અંદર મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે પાંચ દિવસ, આવનારા પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને, મેઘગર્જના થવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે, જેમાં મેઘગર્જનાની ચેતવણી પણ ના નકશા જાહેર કરવામાં આવ્યા છે. તો આ સાથે મિત્રો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા છે, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે, સાથે સાથે મધ્ય અને પૂર્વીય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મેઘગર્જના છે એ ત્રણ તારીખના રોજ જોવા મળશે. હવે મિત્રો હેવી રેઇન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, બે તારીખની આગાહી પહેલાં જોઈ લે તો બે તારીખના રોજ વાતાવરણ કેવું રહ્યું હતું? તો બે તારીખના રોજ ગુજરાત રાજ્યમાં બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સાથે છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, ડાંગ આટલા વિસ્તારોની અંદર છે એ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. સાથે અતિભારે વરસાદની આગાહી છે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં કરવામાં આવી રહી હતી. આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી છે મિત્રો, ઇન્ડિયન મેન મોન્સૂન ડિપાર્ટમેન્ટની જે આગાહી છે. સાથે હવે આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી જોશું આજના વિડીયોમાં. ખાસ કરીને વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે કચ્છ લાગુના વિસ્તારોની અંદર પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આટલા વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ અત્યારે છે એ એક્ટિવ થઈ નથી. હવે ગુજરાત રાજ્યમાં આ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ ક્યારે એક્ટિવ થશે તો એના વિશે તમને થોડીક માહિતી જણાવીએ તો આ તમામ વિસ્તારો, જેમાં કચ્છ લાગુના તમામ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના અમુક ભાગ, પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ અને મધ્ય ગુજરાતના જે ભાગ છે એ ગુજરાત રાજ્યના એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ છે એક્ટિવ થઈ નથી. હવે આ વરસાદી સિસ્ટમ અત્યારે આ વિસ્તારોની અંદર કે આ જિલ્લાઓની અંદર એક્ટિવ નથી થઈ તો ગુજરાત રાજ્યમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદના તેમજ મહેસાણા સાથેના પંચમહાલ, વડોદરા, ભરૂચના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ગણતરીના કલાકોની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે. રેન ફોરકાસ્ટની પણ આગાહી કરવામાં આવી રહી છે. ત્રીજી તારીખના રોજ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે? મોસમ વિભાગ દ્વારા પણ ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ઘણા બધા જે જાણીતા હવામાન નિષ્ણાતો છે એમના દ્વારા પણ વરસાદને લઈને એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે અને આ ભારે વરસાદની આગાહી જે ગુજરાત રાજ્યમાં અત્યારે કરવામાં આવી રહી છે એમાં જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી છે, જેમાં પરેશભાઈ ગોસ્વામી છે, અંબાલાલ પટેલ દ્વારા છે અને અશોકભાઈ પટેલ દ્વારા ઘણી બધી આગાહીઓ કરવામાં આવી છે. એના વિશે પણ તમને જણાવી દઈએ. હવે મિત્રો, ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એના આપણે અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની પણ શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત રાજ્યમાં અત્યારે ત્રીજો રાઉન્ડ છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ સ્વરૂપે શરૂ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પાણી પાણી થયા છે. સૌરાષ્ટ્રથી લઈ અને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી કહેર જોવા મળ્યો છે. હવે મિત્રો, હવામાન વિભાગની જે સાથે સાથે હવામાન નિષ્ણાતોના મતે પણ આગામી દિવસોમાં વધુ એક ચોમાસાનો મોટો રાઉન્ડ આવશે, કેમ કે ગુજરાત માટે હાલમાં બે મોટી સિસ્ટમ વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે. વિડીયોની શરૂઆતમાં આપણે ત્રણ મોટી સિસ્ટમ જોઈ હતી, એમાંની એક છે બંગાળની ખાડીની સિસ્ટમ, બીજી મિત્રો અરબ સાગરની અને ત્રીજી છે એ ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોમાં જે વાદળોનો ઘેરાવો બન્યો છે એ પ્રકારની એક સિસ્ટમ. તો આમ કુલ મળી અને ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, પરંતુ વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો બે મોટી સિસ્ટમો એક્ટિવ થઈ છે, એક બંગાળની ખાડીની સિસ્ટમ અને એક છે એ ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં વાદળોનો ઘેરાવો છે, તેની સૌથી મોટી એક સિસ્ટમ. હવે લેટેસ્ટ આગાહી જે કરવામાં આવી છે એ પ્રમાણે જોઈએ તો અત્યારે ગુજરાત રાજ્યમાં ચોમાસાનો હવે બીજો રાઉન્ડ છે એ પૂરો થવા આવ્યો છે અને ત્રીજો રાઉન્ડ જુલાઈ મહિનાની શરૂઆતમાં થઈ ગયો છે. હવે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કહ્યું છે, રાજ્યમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં હવે વરસાદી માહોલ યથાવત રહેશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે ત્રણ જુલાઈથી છ જુલાઈ વચ્ચે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ સર્જાશે. આજે મિત્રો બે તારીખના રોજ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદે છે એ ફરી વખત એન્ટ્રી મારી છે, પરંતુ ત્રણ તારીખથી લઈ અને હવે પછીની છ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામશે. છ જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ બનશે. દસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ લાવશે, જેમાં વરસાદ પંદર જુલાઈ સુધી ચાલુ રહેશે. જુલાઈ મહિનામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે વ્યક્ત કરી આગાહી છે એમાં આજથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બે જુલાઈ અને ત્રણ જુલાઈના રોજ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી પડી રહી છે. આગાહી પ્રમાણે મિત્રો એ આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવનો પણ ફૂંકાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે upper air cyclonic circulation system U S C લાગુ થઈ છે રાજસ્થાનમાં. મિત્રો આપણે પહેલાં પણ જોયું હતું, ગુજરાત રાજ્ય તરફ એક સક્રિય થતી સિસ્ટમ રાજસ્થાનથી આવી રહી છે. Upper air cyclonic circulation system છે, જેના કારણે કેટલાય જિલ્લાઓમાં પ્રભાવિત થયા છે. તેના કારણે ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યમાં વરસાદ પણ આવશે. ગુજરાતના સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરત, નવસારીમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર, પંચમહાલ, તાપી, નર્મદાના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર, કાંકરેજ, થરાદના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આજ રાત્રિના ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર જે નામ અત્યારે લેવામાં આવી રહ્યા છે દરેક જિલ્લાઓમાં વરસાદ પડશે. દસાડા, માંડલ, આજુબાજુના વનપરડી, કડવાસણ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે સાણંદ, ધોળકા, લખપત, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, મોરબી, ચોટીલા તથા થાનના ભાગોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરી રહ્યા હતા કે એમના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો છે એ ઉલ્લેખ કરવામાં નથી આવતો, તો તમને જણાવી દઈએ કે મિત્રો જે પ્રમાણે વરસાદી સિસ્ટમ એક્ટિવ થતી હશે એ જ પ્રમાણે આગાહી કરવામાં આવશે, ખોટી આગાહી છે કરવામાં આવશે નહીં. ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે તો એમના વિસ્તાર કે એમના જિલ્લાની અંદર વરસાદ પડે છે કે નહીં. તો મિત્રો એના માટે તમારે છે એ નીચે કમેન્ટમાં જણાવવું પડશે તમારો જિલ્લો વિસ્તાર કયો છે, તો એના પ્રમાણે આગાહી કરવામાં આવી શકે છે. ગુજરાત રાજ્યમાં હવે પછીની ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો હવે ત્રણ તારીખથી લઈ અને આગામી છ તારીખ સુધી એટલે કે લગભગ ત્રણથી ચાર દિવસ માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે, જેમાં પવનોની ગતિ પણ ભારેથી અતિભારે રહેશે, જેમાં લગભગ સામાન્ય પ્રકારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો પણ ફૂંકાશે અને ગુજરાત રાજ્યમાં દરેક વિસ્તારોની અંદર જે ઝાપટા સ્વરૂપે પવનો ફૂંકાતા હતા એની જગ્યાએ હવે ભારે પવનો ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ મોડલો પ્રમાણે પણ આપણે આવનારા સમયની અંદર આગાહી કરતા રહીશું, જાણતા રહીશું, પરંતુ એ પહેલાં અત્યારે જે આગાહી કરવામાં આવી છે એમાં બે લો પ્રેશર સિસ્ટમ બની છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને એક યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમ, જે રાજસ્થાન તેમજ મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તારો છે એ વિસ્તારોથી એક યુએસસી લાગુ થયું છે, એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન. તો આ પ્રકારે પણ એક સિસ્ટમ બની છે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને દક્ષિણી પૂર્વ પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અસર પહોંચાડવા માટે. કચ્છ લાગુના વિસ્તારોમાં પણ આવનારા બે દિવસમાં વરસાદ પડશે. સાથે ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, સુરત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. તો બેથી ત્રણ દિવસ માટે વરસાદી સિસ્ટમનું એક્ટિવ થવાને કારણે ગુજરાત રાજ્યમાં હવે પછીની ગણતરીની કલાકોમાં ફરી વખત ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ રિપોર્ટના અનુસાર પણ ગુજરાત રાજ્યમાં હવે પછીની ગણતરીની કલાકોમાં ભારેથી અતિભારે વરસાદનું સંક્રમણ જોવા મળશે. તેમાં પણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, એકસાથે બબ્બે સિસ્ટમ એક્ટિવ થઈ છે. તો આ બંને સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર હવે પછી ચાર, પાંચ અને છ જુલાઈના રોજ પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, અત્યારે જે આપણે આગાહી માહિતી સ્વરૂપે જોઈ છે, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.